ભાઈ હું પિનાકીન પરમાર ડીસીપી ઝોન થ્રી તમારા વિસ્તારનો ડીસીપી છું અમારા પીઆઈ છે ચૌધરી સાહેબ તો રોજ અમે અહીંયા એક દરોડો પાડીને થોડા ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કર્યા છે આ ઈસમ પાસે સમક્ષ અમારી પાસે એવી માહિતી હતી કે આ વ્યક્તિ જે બોડી જનતા છે એ લોકોને બ્લેકમેલ કરીને માગતા હતા તો તમારે કોઈએ કોઈનાથી ડરવાની જરૂર નથી પોલીસ સુરત શહેર પોલીસ તમારી સાથે જ ઉભેલી છે કોઈ પણ જાતનો કોઈ ઈસમ તમને જો દબાવતો હોય ગુંડાગીરી કરતો હોય તમને કોઈ પણ જાતના રીતે દબાવતો હોય તો આની માહિતી તમે પોલીસને આપો પોલીસ કડકમાં કડક કામગીરી કરશે આવા માણસોથી તમારે ડરવાની જરૂર નથી પોલીસ તમારી જોડે જ તમને એવું લાગે તો તમારું નામ પણ અમે ગુપ્ત રાખીશું પરંતુ આવા જે લેભાગુ તત્વો છે એને તમે ઉઘાડા પાડો અને પોલીસનો કોન્ટેક કરો તમે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી પણ બધાને સાંભળે છે બરાબર છે તો અમે તો તમારા વિસ્તારમાં જ બેસીએ છીએ તો તમને આવી કોઈ પણ જાતની અગવડ હોય તો કોઈનાથી ડરશો સમજી ગયા કોઈનાથી ડરવાની જરૂર નથી અને પોલીસનો કોન્ટેક્ટ કરવો પોલીસ કડકમાં કડક કામગીરી કરતી આપ લોકો જાણો છો તેમ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી પાસે અત્યારે ઘણી બધી અરજીઓ એ રીતની આવેલી છે કે જેની અંદર અમુક આરટીઆઈ એક્ટિવિસ્ટ બનીને બધી માહિતીઓ મેળવી અને ખંડણીઓ ઉઘરાવવાનું કામ કરે છે તો છેલ્લા આઠ દસ દિવસની અંદર સુરત શહેરની અંદર પચીસ કરતા વધારે આવા ખંડણીના ગુનાઓ દાખલ થયેલા છે જેની અંદર ગઈકાલે કતારગામ પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો અને ચોક બજારની અંદર બીજા બે ગુના આ રીતે ખંડણીના દાખલ કરવામાં આવેલા છે જેની અંદર એક આરોપી છે જે મિતેશ જરીવાલા એને કતારગામ પોલીસે અટક કરેલો છે અને આ મિતેશ જરીવાલાને અગેન્સ્ટમાં ચોક બજાર પોલીસ સ્ટેશનની અંદર પણ ગુનો દાખલ કરેલો છે જે કતારગામની અંદર છે તેણે અંદર ખંડણી માગીને વીસ હજાર રૂપિયા ફરિયાદી પાસેથી પડાવેલા હતા અને ચોક બજાર પોલીસ સ્ટેશનની અંદરથી દસ હજાર રૂપિયાને પડાવેલા હતા બંને ફરિયાદી પોલીસનો કોન્ટેક્ટ કરતા તેમની ફરિયાદ લઈ અને મિતેશ જરીવાલાની અટક કરવામાં આવી છે એ સિવાય ચોક બજાર પોલીસ સ્ટેશનની અંદર એક અન્ય ગુનો દાખલ કરવામાં આવે છે જેમાં અભિષેક વોરા કરીને ઈસમ છે જેની અગેન્સ્ટની અંદર ફરિયાદ છે આ પણ આવી રીતે આરટીઆઈ મેળવી અને જે નવા કન્સ્ટ્રક્શન થતા હોય એવી જગ્યાએ જઈને એ લોકોને બાંધકામ રોકાઈ દેવાના

આ લોકોની જે પ્રાથમિક પૂછપરછ કરી તે એ પરથી જાણવા મળે છે તેઓ આર નો જે કાયદો છે એનો દુરુપયોગ કરીને આ લોકો એસ એમ સી ની અંદર થી આ બધી વિગતો મેળવતા હતા અને એ પૂર્વક ઊંડાણ પૂર્વક તપાસ ચાલે છે આ તમામ જે એક્યુઝ છે એ લોકોની સઘન પૂછપરછ કરવામાં આવશે અમારી પાસે એવી પ્રાથમિક માહિતી તો છે કે આની અંદર કદાચ એસએમસીના કર્મચારીઓ પણ અંદર સંડોવાલા હોય શકે આવા ઈસમોનો એસએમસી ના કર્મચારીઓ જોડે શું જોડાણ છે એ લોકો આનો કેવી રીતે ઉપયોગ કરતા અથવા અથવા એ લોકોની કોઈ મિલી ભગત છે કે નહીં એનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવામાં આવશે જરૂર જણાશે ત્યાં

પૂરતા પુરાવા મળશે ત્યારે પોલીસ અચૂકપણે કડક માં કડક કાર્યવાહી કરશે આની અંદર એક સૌથી સંવેદનશીલ વસ્તુ એ ધ્યાનમાં આવેલી છે કે આ લોકો આઈટીઆઈ દ્વારા લોકોના નકશાઓ મેળવતા હતા કોઈપણ ઘરનો નકશો કોઈની પાસે જાય એ બહુ સંવેદનશીલ બાબત છે કારણ કે આ નકશાનો ઉપયોગ કાલ ઉઠીને કોઈ ચોરી કરવા માટે કે બીજી રીતે પણ તેનો મિસયુઝ થઈ શકે તો પોલીસની અત્યારે પ્રાથમિક પ્રાયોરિટી એ પણ છે કે અમે તપાસ કરશું કે કેટલા ઈસમોએ આરટીઆઈ દ્વારા આવા નકશાઓ મેળવેલા છે અને એનો ઉપયોગ શું કરેલો છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે આવતા સમયમાં આપ જોશો તો ઘણા અમારી પાસે ઘણું લાંબુ લિસ્ટ છે અને તમામની અમે ઉડાણપૂર્વક અત્યારે તપાસ પણ કરી રહ્યા છે કે આવા જે લેભાગુ ઈસમો છે જે પ્રજાને ખોટા રીતે બ્લેકમેલ કરીને એ લોકોને ભયમાં મૂકે છે આવા ઈસમોને વિરુદ્ધમાં સુરત પોલીસ કડકમાં કડક કાર્યવાહી